bhadali vaky. મહાજો પડવે ઉજળી,
ઉજળી,
વાદળ વાયુ બેય,
વાદળ વાયુ બે,
તલને સરસવ ખરે,
તને સરસવ કરે,
અતિશય મોંઘા હેય.
અતિશય મોંઘા હે.
મહા અજવાળી બીજ દિન,
મહાઅજવાળી બીજી,
વાદળ વીજળી જોઈ,
વાદળ વીજળી જોઈ,
તો ભાખે ભડલી ખરું,
તો ભાખે ભડલી ખરું, અનાજ મોંઘા હોય.
અનાજ મોંઘા હોય. અજવાળી ત્રીજને દિને,
અજવાળી ત્રીજને દિને,
વાદળ વીજળી પેખ,
વાદળ વીજળી પે,
ઘઉં જવનો સંગ્રહ કરો,
ઘઉં જવનો સંગ્રહ કરો,
મોંઘું હશે જ દેખ.
મોંઘું હશે જ દેખ.
મહા ઉજળી ચોથનો,
મહા ઉજળી ચોથનો, મેહ વાદળે હોય,
મેહ વાદળે હોય, પાન નાળિયેર બેઉએ,
પાન નાળિયેર બેઉએ,
મોંઘા સાચે જોઈ.
મોંઘા સાચે જોઈ.
પાંચમ અજવાળી દિને,
પાંચમ અજવાળી દિને, વાયુ ઉત્તર વાય,
વાયુ ઉત્તર વાય, તો જાણો કે ભાદરવો,
તો જાણો કે ભાદરવો,
જળવીણ કોરો જાય.
જળવીણ કોરો જાય.
બોલો, એકમથી પાંચમ સુધીનું બધું કહી દીધું. આપણે આ નોટ કર્યું ક્યાંય? કરો નોટ. આજે શું છે?
આજે બીજ.
અજવાળી.
બીજ.
અજવાળી ત્રીજના દિવસે જો વાદળ અને વીજળી થાય આજે, હા, તો અનાજ મોંઘું થઈ જાય. કેમ અનાજ મોંઘું કેમ થઈ જાય? પાકે નહીં એટલે. આવતા વર્ષે વરસાદ ના પડે એમ કહેવાનું.